જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું તારીખ 24થી 26 દરમિયાન ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની. જી હા, છોટાઉદેપુર વાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. હીટવેવની આગાહી કરવામાં આવી છે. મેટ્રોલોજીકલ વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય મોસમ વિભાગે આગામી 24થી 26 દરમિયાન હીટવેવની આગાહી કરી છે અને એટલા માટે જ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં છોટાઉદેપુર જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, કારણ કે આજે તાપમાનનો પારો ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. જી હા, ઐતિહાસિક એટલે કહી રહ્યો છું, કારણ કે સંબંધિત વિભાગ તરફથી આજે બપોરે 4 વાગ્યાનું જે તાપમાન દર્શાવવામાં આવ્યું છે તે 46 ડીગ્રી છે, જે અત્યાર સુધીનું મહત્તમ તાપમાન છે અને આવનાર દિવસોમાં તાપમાનનો પારો વધવાની શક્યતા રહેલી છે, જેને લઈ તારીખ 24થી 26 દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાનો પણ સમાવેશ છે. આકાશમાંથી આગ ઓકતી ગરમીને લઈ રોડ રસ્તાઓ, બજારો સુમસામ ભાસી રહ્યા છે. કહી શકાય કે સ્વયંભૂ કર્ફ્યુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયો છે. તાપમાનનો પારો ઊંચો ચડી રહ્યો છે ત્યારે શું તકેદારી રાખવી, ગરમીથી બચવા શું કરવું તેને લઈ છોટાઉદેપુર જિલ્લા ડિઝાસ્ટર વિભાગના ડીપીઓ ધ્રુપેન પટેલ શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ અને ગરમીથી બચવા તેનો અમલ કરીએ.
ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા તારીખ 24થી લઈ અને 26 સુધી છોટાઉદેપુર જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે, એટલે ગરમીનો પારો વધવાની શક્યતાઓ છે. ગરમીથી બચવા માટે શું કરશો? તો ગરમીથી બચવા માટે બપોરના સમયે બહાર નીકળવાનું ટાળીએ, બને ત્યાં સુધી પુષ્કળ પ્રમાણમાં પાણી પીએ, શક્ય હોય તો લીંબુ શરબત પીવાય અને સુતરાઉ અને સફેદ કલરના કાં તો હળવા રંગના કપડાઓ પહેરી અને આપણે બહાર નીકળીએ. વૃદ્ધો, અશક્તો, માતાઓ હોય સગર્ભા કાં તો બાળકો હોય એમનું વિશેષપણે ધ્યાન રાખીએ અને ઘરની બહાર ન નીકળી પોતાની જાતને ગરમીથી બચાવી અને આપણે ગરમી સામે રક્ષણ મેળવીએ. Thank you.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.